મહાદેવ. મારે શર્ટ લેતી આવી જાય, સફેદ સફેદ શર્ટ. શર્ટ આયા હું મેં અભી. તમ બધા નેવરા, તમ બધા નેવરા નેવરા હોતા હે, મેં નેવરા નહીં હોતા. રૂપારો તો હું દેખાઉં બધું. હા, રૂપારો તો છે હું, પાક્કું પાક્કું. આજ મેં જોયું ભાઈ, હું રૂપારો તો છે જ. હા હા, હું રૂપારો છે તો એ કાં કોઈ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા યાર. નકર રૂપારો તો હું છે યાર. હા, એટલો રૂપારો હોય તો ચેનલ ઉપડી જ આવી જોઈએ. હા, મારે ચેનલ ઉપડતી નથી નું કારણ હું? નહીં નહીં, એ તો ખાલી હું ફિલ્ટરમાં દેખાતો હોય છે, બાકી હું કારો લીંડા જેવો જઈશ હો. ના ના, હું કાઢ્યો તો નથી, હું રૂપારો જ છે યાર. તો આપણે કાં કોઈ કોમેન્ટ નથી મારતા? રૂપારો તો હું છે. હા, ફેરન લવલી ભૂંગવી જો એવું લાગે હવે મને. ફેરન લવલી તો ભૂંગવી જ જો હે. એ જજ સાહેબ આવી ગયા, જજ સાહેબ અલ્યો તો જજ સાહેબ. એ જો હું રૂપારો તો છે, પણ આ કોઈ કાં મને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરે? રૂપારો છે તો એને શું કે આ ફિલ્ટરમાં લાગુ?
ઉઠી ઉઠીને હું લાઈવ થઈ ગયા લાવ અટાણના પોરમાં.
નહીં, હું રૂપારો તો છે ને.
હા,
તો આપણી ચેનલ કેમ ને ચાલતી રૂપારો હોય તો?
તે રૂપ જોઈને સેના લાલતી હોય, કારા ધોરા હોય તો સેના લાલે.
તો હું હવે ગદની ફેરન લવલીની જરૂર છે મારે, બીજું કંઈ નહીં.
રામ રામ સીતારામ.
લે,
સવારમાં રામ રામ સીતારામ તો કેવા પડે ડાયરાઓને.
ભગવાન ભગવાનના નામ લે.
જો અમે અટાણ છે ને નેદીએ કોબી દડા. જો કોબી ખાવાય મીંડા હો. આ તો ખાઈ લીધી. આ જો ફૂટો પાછો દડો. આપણે કેતા હોય ને ચાર પાંચ દડા ફૂટ્યા. જો એક વખત તોડી લીધી ને કોબી તો પાછી ફૂટી.
મોટા ન થયું.
નહીં, એ નાની નાની દડી રીએ. હટાડ તો જો ઉઠી કામ બધું પડ્યું છે હજી નેદવાનું. Ramesh Mokariya નેદે, એ કોદારીથી ખડના થુમડા ખોદે.
હું રૂપારો તો છે હો. જો તમે જ કોમેન્ટ કરો, હું રૂપારો તો છે જ.
રૂપ જોઈને ક્યાં જાઉં?
નમસ્તે કહ્યું ગોહિલ રાજા. હા ભાઈ.
જો કે ફેરન લવલીની જરૂર છે મારે.
એ ક્યાંય ગયા આજે હવારમાં પોરમાં બધા મોબાઈલ તો જોતા હોય, ન જોતા હોય? હવારમાં ઉઠીને બધા પેલા ભગવાનનું મોઢું ન જોવે, મોબાઈલનું મોઢું જ જોવે. અટાણે ફરજિયાત થઈ ગયું મોબાઈલનું મોઢું જોવાનું.
નહીં હો, આપણે તો જય સોનબાઈ માં સવારે ઉઠીને પેલા જય સોનબાઈ માં બોલવાનું. ઓ આરો સડે આખો ચારો
અમારે જો હા પાછળ બકાલું જો, કોબીના દડા છે, પાલક છે, રીંગણી છે.
તો નેવરી બધા આમ રે હટી જા.
જો અમારા સાહેબ કામઠા માણસ અટાણ કોદારી લઈને નેદવા માંડ્યા. જો નેદવા માંડ્યા, દાંતેણું નહીં હો, કોદારી પાછી. કોમેન્ટ તો કરો તો ખબર પડે ક્યાંથી જોવે. દાંતેણું લઈ લેવાય એટલે આ કઈ કોદારીથી હાલે નેદવાનું.
મને એ જવાબ દે ને, હું રૂપારો છે કે ફેરન લવલી ભૂંગવી જો?
રૂપાળા છો તમે તો.
તો ફેરન લવલી, તો ફેરન લવલી,
તમે તો ઓરિજિનલ કહેવાય, ઓરિજિનલ ફેસ કહેવાય.
તો ફેરન લવલી ખર્ચો નથી કરવો.
અમારે જેવા મેકઅપ કરે તો કાયડા પીલામાંથી ઉજરા દેખાય.
હટી જા.
આ કોક નિલેશભાઈ એલાવાના, આ ભાઈને જવાબ દે તો. આમ જો તો કોક નિલેશભાઈ એમ લખ્યું કે સંબંધ રાખો, કેવાનો સંબંધ રાખો, કેનો કેસ? નિલેશભાઈ પડસાલા કોને કીએ ને શું કહેવા માંગે કઈ ખબર ન પડી.
હું ભાઈ સોખવટ કરો ને,
કઈ ખબર ન પડી હું કીએ.
સોખવટ કરો, શુદ્ધ ગુજરાતી બોલો, શુદ્ધ.
તમે તમારું તો કામ ચાલુ રાખો, અને મોબાઈલ હાથમાં આવી જાય તો કામે રોકાઈ જાય. એક તો માન આમાં વર્ગાય પ્યાલો ઓલો શાનો કટો ચડાવીને શાનો નેસો. શરત મૂકેલી હતી કે સાપ આવી દે પછી કોદારીથી ખડ ખોદવા જાવ. અદુવારો સાપ આવ્યો પછી જો આવ્યા કોદારી લઈને ખેતરમાં. તે આ ખોદો જ પાછું ભેગું કરશો ને.
એ ભેરું બેરું હું નહીં કરું, એ સુકાઈ જાય.
હું કઈ નહીં લેવું પડે, ખોટો બિયારો ખરે પાછો.
I am farming.
જવું છે કામકાજ હાલે આવી રીતે. આ ધાણા ઘર ખાવા ઘર હાટું વાવ્યા હતા, જો દાણો સડી ગયો ને આ સૈણા જો બગડે. પાલક છે, બીટ છે, રીંગણા છે. કોબી અમે પહેલી વખત વાવી હતી.
મેસેજ કરો તો ખબર પડે. રામભાઈ ડાભી, રમેશ ડાભી, રમેશ ડાભી ક્યાંના? મંડેરવાળા.
હજી ક્યાં ડાભી છે?
તો
એ તો વાહણ છે.
રમેશ ડાભી
મને હોય ખબર.
ગામના નામ લખો તો ખબર પડે કયા ગામથી અમારું લાઈવ જોવે. અટાણમાં કોણ કોણ અમારે જેમ નવરા થઈ ગયા. એટલે તમે ધાણા ખોદી નાખશો ઈ રેવા દો, હું દાંતે નથી નેદી નાખી. ઈ રેવા દો, ધાણા ખોદી નાખશો. એલા આ જોવો, જો આ નુકસાન જ કરે. આને નેદવા વરગાડું ને એટલે નુકસાની કરે. રેવા દ્યો. ઓય, ઈ હું દાંતે નથી કાઢ નાખી. અમરેલી, નિલેશભાઈ અમરેલી.
ઓહો,
એ ઓલા કોમેન્ટ કઈ હતી ને અમરેલીના છે. તો કોમેન્ટની થોડીક સખવાટાઈ કરી દો ભાઈ. મારે કામ બધું પડ્યું. હલ્યો મોબાઈલ. સવારમાં ઉઠીને ખાલી સકલાન ચોખા જ નાખ્યા. ફરિયા વારવા કોઈ નહીં, ફરિયા વારવા અહીંયા આવે.
ના ના, હું વારી દઉં હાલ ને.
ધાણા પાસે ન ખોદતા, નુકસાની ન કરતા. હું આ ઓલો દાંતણેથી નેદી નાખી. તમને તો નેદવા વરગાડ્યા તો કોદારી હાથમાં લઈ લીધી.
હે, હું ફરિયા વારી દે.
તે કાંઈ વાંધો નહીં, વારો તો. રામભાઈ ડાભી ગામ સોખટ, સોગઠ, સોગઠ હેલા રામભાઈ ડાભી. હું તો કહું મને કાબુમાં રાખું.
સોગઠી ક્યાં આવ્યું?
એમને નવરાશ છે, એમને એમ નવરાશ હા. અમે નવરા નથી જો, અમે તો વરગાડ્યાના કામમાં. વિડિયાની વાહે તો લાઈવમાં ને વિડિયાની વાહે તો કરી દીધું, નકરું ખડ પહેરી દીધું બકાલામાં.
હજી આ પટ્ટો લઈ લો.
તમારું ગામ?
અમે નવરા છે.
અમારું ગામ જુનાગઢ.
જુનાગઢ, જુનાગઢ.
હાલો બધા શિવરાત્રીનો મેળો કરવા. અટાણથી આમંત્રણ દઈ દઉં, ભાવભર્યું આમંત્રણ.
આપણે નવા હોય ને તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હું ફેર એન્ડ લવલી ભૂહીને આવી પાછો. કા બરોબર ને?
બરોબર. ક્યાં જાવું?
આ એટલું લઈ લઉં.
એ તો અમારે દી ઉગવાનો હોનાનો હો. ઉઠતા વેત કામ કો સાન પાઈ દીધો, એક રકા બે સા પાઈ લીધી ને તો વર્ગી ગયા કામમાં. હવે મને ખબર પડી ગઈ કે આને કામ કરાવવું હોય ને તો એક રકા બી સા પાઈ દેવાની, એટલે કામ બધું થઈ જાય.
ઈ સાનો કોટો ને હમણાં છે ને એક બે દી.
જય ગિરનારી રમેશભાઈ ડાભી.
જય ગિરનારી.
કે દેશે કે દિશે કે દિશે તો મને નથી ખબર. શિવરાત્રી મેળો
હમણાં 10-15 દી ની વાર છે ઓ ભાઈ, આવી જજો જુનાગઢ.
હજી વાર છે. સીધો આદેશ.
જો આદેશ આ છે ને સાનું કામ, સાનું કમાલ ને આ બધી પછી લગ્નમાં જાવ ને એટલે આ હરખ હરખ ઉભરાય મને,
હા, પ્રમદી આપણી ગ્રીષ્માને છઠ્ઠા મહિના બેસે તો આજે આપણે ડેકોરેશન કરવું, 5 મહિના કમ્પ્લીટ.
હરખ ઉભરાય મને. હું
અમારે જાઉં રીંગણા, આ રીંગણી ઉપાડ નાખજો, હવે ખાવા જેવી નથી. બહુ રીંગણા ખાધા, રીંગણી આખા ચોમાસું ધરવી દીધું. ટમેટી છે, પાછા અહીં કોબી વાવી છે, ચૌદડા કોબીને અમે પહેલી વખત કોબી વાવી હો. આપણે એમ કહીએ ને કે કાપી લઈએ તો પાછી ફૂટે, તો જો આ ફૂટે તો રીતે, પણ એવડા મોટા દડા ન થાય, નાના દડા થાય. કોબી પાછી થાય ખરી. આમ સામે દેખાય એમાં રીંગણી. બહુ કામ ઢામાણા છે આજ તો.
આ લગ્નનો હરખ છે.
અર્જન મોકરિયા નમસ્તે કહ્યું. હા ભીખુભાઈ લાઈક. મોકરિયા હવે આ મૂકો ને મોબાઈલ પકડો, મારે ઠામ કરવા, ફરિયા વારવા, મારે ઘણું કામ છે. સવારમાં મને મોબાઈલ પકડાઈ દીધો હતી. મારી છોકરી હમણાં ઉઠી જાહે.
પાડોશી તો જો રાયડું નાખે,
નાખેથી
એને ફોન આવે ને ત્યાં હાવ આમ માથું ત્રણ ગામનો હિમાળો સાંભળે.
તને ગામનો હિમાળો પાડો નથી રાયડું નાખતા, મારા મોબાઈલ આમ ચાલુ છે. એ ધ્યાન રાખજો, નળી તૂટી જાય તમે. આ હે ને નુકસાની એટલી સામે કરી દે. આ જણને નેદવા વળગાડીએ ને એટલે આમ જ થાય. અમારા શેણામાં પોપટા થઈ ગયા, પણ હે ને જો પોપટા એવું બગડે. હા, શું છે રમેશભાઈ ડાભી શું કહે છે? સારું કામ, મીઠું મીઠું બોલે ને કામ કરાવે. <laughs> શેણા હારા છે, શેણા વાયવા છે. શેણા છે ને જો આવા છે, હારા તો છે, પણ સામે પાછો બગાડે એટલો છે. જો આખા ખેતરમાં એવો બગાડ છે.
હેતી
આમાં હું ખેડૂ કામી લે, ખેડૂ તો ઠીક, ખેડૂને તો નરેન્દ્ર મોદી સહાય આપી દે, પણ ભાગ્યવાળા મરી જાય. ભાગ્યવાળાના હાથમાં કઈ ન આવે. એક તો મજૂરી મૂંઘી થઈ ગઈ, ભાગ્ય રાખતા હોય.
શું કહેવા માંગો એ લાવ તમે?
હમ.
દાંતેણું લેવાય પાછું, આ તો ખડ ભેગું કરવું ને ખોદી ખોદીને. મોદી તો મોદી છે બેન, હાચી વાત છે હો. મોદી મોદી છે, પણ ખેડૂત સહાય આપે તો ખેડૂતને સમજવું જોઈએ કે આપણે ભાગ્યાવાળાને છે ને એમાંથી થોડોક ભાગ દેવો જોઈએ.
હા, હવે તને મારે રાજકારણમાં ઉભાડવી ને.
આમાં રીંગણી જો, જેને રીંગણા ખાવા હોય ને તો આવી જાવ જુનાગઢ. બહુ રીંગણા એવા આમાં. જો એક તો હે ને આખી રીંગણી અમે હે ને બી પકવવા જ રાખ્યું, જે આવે ને એમ કહે કે અમને રીંગણા આપો, રીંગણા આપો. તો જો આમાં હે ને દોર આ બાંધી દીધું એટલે હે ને કોઈ રીંગણું તોડવાનું નહીં, એ બી હાટું પકવવાનું. મોબાઈલ અવાજ ધીમો કરી આવો તે જોઈ રહ્યો. જો આમ અંદર કેટલા રીંગણા છે ને આ ટમેટા લે, આમાં તો ખીલખોડી ખાઈ ગઈ લાગે, ટમેટું તો ખાઈ ગઈ.
ના,
જો ખેતરમાં કામ કરી કરીને હાથે બગાડી નાખ્યા, શેણાને ખાર લાગી ગયો. મને હું બતાવ, આમ જોઈ લ્યો, આ
એ આ શું છે?
આવી રીતે આ સાણાના પીંડિયા જો. આ હમણાં હે ને હું અહીંયા આની ઘરે આવી હતી ને શેઠે સરવાતી પોદરા લઈ આવી, તગારું ભરી આવીને ત્યાં પીંડિયા કરી લીધા.
મારે સણિયા બગડી ગયા ભાઈ, અમારે બગડી ગયા. આમ જો, હાવ પીરા પડી ગયા.
આમ તો જો આ શેણાના ખારમાં મારા હાથ તો જો એલા, તમારા પાસે શેણા નેદાવીને હવે હાથ ટાર નાખ્યા.
જો આ કોકે હાથના મોજા પહેરો બેન.
એ ભાઈ હે ને મેં 2-3 દી પહેર્યા નહીં ને તે હાથ પછી ખાર લાગી ગયો ને હવે પાછા હે ને હાથના મોજા પહેર્યા તો કઈ ખારા હાથ થઈ ગયા.
દેશી સાણું આનો ભઠ્ઠો થાય જોરદાર હો. યાર આ તમે બધાય આપણે
મારી વાડીમાં રીંગણી વાવી ઓ રાજુલણ વણઝારી. મારી વાડીમાં રીંગણી વાવી જૂની.
ભાઈ, આપણે નવા હોય તો આપણી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી નાખજો.
કોમેન્ટ કરો ને તો મને વાંચવાની બહુ મજા આવે.
હાલો તો હવે બધાયને જય માતાજી.
હા,
હું મોઢું ધોઈ નાખું.
આમ સવારમાં પેલું લાઈવ છે નહીં આપણું, આપણે કોઈ દી પહેલી વખત આમ સવારમાં કોઈ દી લાઈવ નથી ચાલુ કર્યું.
હાલો તો ભાઈ બધાયને જય માતાજી ને આવી જજો જુનાગઢ શિવરાત્રીનો મેળો કરવા.
હા,
પછી કેતા નાય કે કીધું નાય.
હા એમ.
હાલો તો ભાઈ મહાદેવ મહાદેવ બધાયને.